બોટાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં જેવા કે રાજીવનગર, હાજી મહમ્મદ ગફૂર સોસાયટી, જૂના રામજી મંદિર રોડ વગેરે ઠેક ઠેકાણે નવા સીસી રોડ બનાવવામાં આવેલા છે. તેમજ બોટાદમાં જૂના પાળિયાદ બસ સ્ટેન્ડ પાસે તથા ઢાકણિયા રોડના પુલ પાસે નવા નાળા પુલિયા બનાવેલા છે. આ તમામ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. નવા બનાવેલા સીસી રોડ હાલમાં તૂટી ગયેલા છે. ગટરના પાણી રોડ પર વહે છે તેમજ જે કામો થયેલ છે તે તદ્દન નબળા પ્રકારના કરવામાં આવેલ છે. આ અંગે બોટાદના કોંગ્રેસ સમિતિના ઓબીસી પ્રમુખ સિકંદરભાઈ જોખિયાએ કલેક્ટરને રજૂઆત કરી છે. તેમજ વધુમાં જણાવ્યું છે કે કરોડો રૂપિયાના જે કામો બોટાદ ખાતે કરવામાં આવ્યું છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે, તેમજ લોકોના પરસેવાની કમાણીના ટેક્સના નાણાંનો વ્યય કરવામાં આવ્યું છે. આ અંગે તટસ્થ અધિકારી નિમી સ્થળ તપાસ કરાવી આવા નબળા કામ કરનાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા તેમજ આ નબળા કામને મંજૂર કરનાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં ભરવા તથા આવા નબળા કામ કરતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા રજૂઆત કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવે છે કે કેમ.
જયંતિભાઈ રામાનુજ.
આ કયો એરિયા છે બોટાદ?
જૂના રામજી મંદિર રોડ.
અચ્છા, અહીંનો પ્રશ્ન શું છે કે ગટર ખોદ્યા પછી બુરાણી નથી, રોડ નથી થયા, તો શું હકીકત છે આની?
હા હા હા, રોડ નથી થયો.
કેટલો સમયથી આ તમારે બંધ?
કેટલા સમયથી?
વરસ ઉપર તો ખરું, એક વરસ ઉપર. હા, એટલે અહીંથી બધી ગટર ઉભરાતી હતી, એટલે શેરીવાળા ગયા હશે એટલે પછી એ લોકોએ મંજૂર કરી નવી નાખી.
એટલે આ રોડ વચ્ચોવચ્ચ ખોદી નાખવામાં આવ્યો છે, એ પછી રિપેર કરવામાં આવ્યો જ નથી.
હા, નહીં નહીં.
અજીતભાઈ ગિલાણી,
આ કયો એરિયા છે?
પાળિયાદ રોડ, નાનું બસ સ્ટેન્ડ.
અહીંનો શું સુવિધા અને શું પ્રશ્ન છે તમારો?
એનો પ્રશ્ન એ છે કે જે આ પુલ નવો બનાવ્યો ને એની માટે પાણી જે વરસાદનું આવે ને એને જવાની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી કરી રાખી. એને ચોમાસામાં પાણી ભરાય શોપિંગમાં સીધું કરી જાય છે. કોઈ પણ જાતનો પ્લાન નથી લીધો, ડાયરેક્ટ પુલ બનાવી જ નાખ્યો સીધે સીધો.
આ રોડ ઉપર આવા કેટલા પુલ બનેલા છે?
આ રોડ ઉપર બે પુલ બન્યા છે, એક આણીકોર ને ગોલીકોર.
બેમાં આવી સ્થિતિ કઈ રીતે?
હવે અહીંયા એની કોઈ તો આપણી દુકાન નથી, પણ અહીંયા આપણી દુકાન છે એટલે કહી શકીએ કે અહીંયા પાણીની વ્યવસ્થા નથી જાય એવી, પાણી સીધું દુકાનમાં કરી જાય. હવે
એટલે ખરેખર હવે આમાં શું સુધારો થઈ શકે?
સુધારો ગામને પાણી જવાની કંઈક શક્યતા કરી દેવી પડે. ભાઈ ચોમાસાનું પાણી આવે ક્યાંથી જાય, ક્યાં કઈ રીતે જાય, એ બધું એને વ્યવસ્થા કરી દેવી પડે.
મારું નામ સિકંદર જોખિયા, બોટાદ શહેર કોંગ્રેસ બક્ષીપંચ પ્રમુખ.
આજે કોઈ કલેક્ટર સાહેબને તમે અરજી આપી છે કે બોટાદ શહેરમાં રોડ અને નાળાના કામ નબળા થયા છે, શું કહેશો એ વિશે?
જી બિલકુલ, બોટાદમાં સરકારી નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે, તેને લઈ આજે મેં કલેક્ટરશ્રીને એક લેખિત અરજીમાં રજૂઆત કરી છે કે બોટાદના જે રોડ રસ્તા અથવા પુલના કામ થયેલા છે તેમાં સદંતર ભ્રષ્ટાચાર થયેલો છે, તેને લઈ મેં આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. અને બોટાદ નગરપાલિકા દ્વારા જે આ રોડના કામ કરવામાં આવ્યા છે તેમાં સદંતર ભ્રષ્ટાચાર થયેલો છે.
ત્રણ વર્ષથી અ, અધિકારીનું શાસન હતું, સુપરસીડ થયેલી હતી, ત્યારે વહીવટદાર દ્વારા શાસન ચલાવવામાં હતું. ચીફ ઓફિસર દ્વારા અલગ અલગ પ્રોજેક્ટ આપવામાં આવે. ખરેખર આ કામમાં શું, કઈ રીતના તમને ભ્રષ્ટાચાર લાગે છે?
નગરપાલિકા સુપરસીડ થઈ ત્રણ વર્ષ થયા. ખરેખર બંધારણીય ઢબે છ મહિનાની અંદર ચૂંટણી કરવાની હોય તે ત્રણ વર્ષ અધિકારી શાસન ચાલ્યું. શું આ ભ્રષ્ટાચાર કરવા માટે અધિકારી શાસન ચલાવ્યું અત્યાર સુધી? બંધારણને તો સાવ નેવે મૂકી દીધું છે.
એટલે
કેટલી કેટલી રકમના જે ટેન્ડર પાસ થયા હતા?
કરોડો રૂપિયાના ટેન્ડર પાસ થયેલા હતા, તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું અમને દેખાઈ રહ્યું છે.
આ ભ્રષ્ટાચારની અંદર કોણ કોણ સામેલ હોય, તમે કોનું આક્ષેપ કરશો?
અમને તો સીધું જ તે ચીફ ઓફિસર ઉપર જ અમને અમે આક્ષેપ કરીએ છીએ કે તેની સિવાય તો કોણ આ નગરપાલિકાના વહીવટ કરી શકે?
એજન્સીઓ દ્વારા જે કામ થયા છે એ ખરેખર આમ કેવી ગુણવત્તાવાળા?
તમે જોઈ રહ્યો, તમારી સામે પંદર દિવસ આ પુલને થયા, પંદર દિવસમાં તમે તરડા જુઓ, આ રોડ તૂટવા પણ લાગ્યો, કેટલો ભ્રષ્ટાચાર થયો છે આની અંદર. તો
ગામના સીસીટીવીના રોડ, સીસીટીવી રોડ જે સીસી બનાવ્યા છે, સીસી રોડની પૈસા કેવી?
સીસી રોડ તમે જુઓ, રાજીવનગર, મોહમ્મદનગર અને અન્ય તમે બોટાદના જ્યાં જ્યાં રોડ બન્યા ત્યાં તમે તપાસ કરો અને જોઈ લ્યો કઈ રીતની સ્થિતિ છે. અને અહીંયા તમે જુઓ, પાછળ દવાખાનું આવેલું છે, ત્યાં હજી પંદર દિવસ થયા ત્યાં રોડ બન્યો બનતો હોય ત્યારે એ રોડની લાઈન લેવાની હોય, અને અત્યારે તેમણે ખોદીને લાઈન લીધી તો રોડના પૈસા તો વ્યર્થ ગયા ને, અમારા અમારા ટેક્સના પૈસા છે આ.
એટલે ખરેખર આજે કામગીરી થઈ છે, આ અંગે કોઈ તપાસ માંગણી કરી છે?
અમે તપાસની માંગ કરી છે, વિજિલન્સ તપાસ પણ માંગી છે અને યોગ્ય તપાસ કરી અને જે કાંઈ આમાં કસૂરવાર હોય તેની પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગ છે.
બાપભાઈ,
અચ્છા, તમારા કયા વિસ્તારનો પ્રશ્ન છે અને શું પ્રશ્ન છે?
હનુમાન ગેટ દરવાજા અંદર જૂના રામજી મંદિર રોડ, અહીંયા નગરપાલિકાવાળાએ ખોદ્યું હતું, ગટર નાખવાળાએ, જેસીબીવાળાએ ખોદ્યું, ધૂળ ન નાખી, એ હાથે હાથે નાખી, તો અત્યારે અત્યારે એવું છે. હવે અહીંયા હલાતું નથી, કોઈક મરી ગયું ને ઠાઠડી લઈને જવું જ નથી જવાતું.
અત્યારે તમે આ લારી લઈને ત્યાંથી નીકળ્યા, શું થયું હતું?
અને હે
લારી લઈને નીકળ્યા હતા, શું?
અત્યારે લારી લઈને તમે નીકળ્યા, શું થયું ત્યાં?
ત્યાં રેકડી ઊંધી પડી, રોડ તૂટી ગયું. ત્યાં કોઈ નગરપાલિકાવાળા જવાબ દેતા નથી.
તમારી શું માંગ છે એમ?
એ હરખું કરી નાખે એમ, અને કે રોડ બનાવે, રોડ બનાવતા નથી. તમે અહીંયા જુઓ, આ ભાજપ પાસે બોર્ડ લખાવ્યું મેં, પછી અહીંયા હરખી ધૂળ લખાવી, તો ત્યાં હરખું નથી થતું. અને પાણી તો એકલું હાલ્યું જ જાય.
Bhotabhai Sekhaliya, Divyang News, Botad.